જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, તંત્ર અને જ્યોતિષમાં ઘણા એવા નાના અને આસાન ઉપાય જણાવ્યા છે, જેને કરવાથી જીવનની દરેક પરેશાની દૂર થઈ શકે છે. ઘણા લોકો આ ઉપાયને કાં તો જાણતા નથી અને જાણતા હોય તો વિશ્વાસ નથી કરતા. આ ઉપાયો પર વિશ્વાસ કરવા માટે જરૂરી છે પોતાના પર વિશ્વાસ કરવો. તંત્રશાસ્ત્રમાં જ્યોતિષના અનુસાર જો ઉપાયોને સાચા મનથી કરવામાં આવે તો ખૂબ જ ઝડપથી તેનો સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. આજે અમે તમને કેટલાક એવા નાના અને અચૂક ઉપાય બતાવીએ છીએ, જેને સાચા મનથી કરવાથી તમારી જિંદગીની બધી પરેશાનીઓ દૂર થઈ શકે છે અને તેમાં તમારે વધારે ખર્ચ પણ નહીં આવે. મિત્રો, અહીંયા અમે તમને એવા જ આસાન અને સરળ ઉપાય જણાવીએ છીએ, જેમાં તમારે કોઈ મોટું ખર્ચ નહીં થાય અને માત્ર દસ કે વીસ રૂપિયાના ખર્ચથી તમે એ ઉપાય કરી શકો છો. તો હવે જાણીએ ઉપાય. રોજે સવારે ઉઠીને પોતાની હથેળીને જુઓ. રોજે સવારે જ્યારે તમે ઉઠો તો સૌથી પહેલા બંને હાથની હથેળી થોડી ક્ષણ માટે જોઈને ચહેરા પર ત્રણ ચાર વાર લગાડો. ધર્મગ્રંથો અનુસાર હથેળીના ઉપરના ભાગમાં મા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુનું સ્થાન હોય છે. એટલા માટે રોજે સવારે ઉઠતા જ હથેળી જોવાથી ભાગ્ય ચમકી ઉઠે છે. પહેલી રોટલી ગાયને આપો. ભોજન માટે બનાવવામાં આવતી રોટલીમાંથી પહેલી રોટલી ગાયને આપો. ધર્મગ્રંથો અનુસાર ગાયમાં બધા દેવતાઓનો નિવાસ માનવામાં આવે છે. જો રોજે ગાયને રોટલી આપવામાં આવે તો બધા દેવતા પ્રસન્ન થાય છે અને તમારી બધી મનોકામના પૂરી થાય છે. કીડીઓને લોટ નાખો. જો તમે ઈચ્છો છો કે તમારી કિસ્મત ચમકી ઉઠે તો રોજે કીડીઓને ગોળ કે ખાંડ મેળવેલો લોટ નાખો. આવું કરવાથી તમારા પાપ કર્મનો નાશ થશે અને પુણ્ય કર્મ ઉદય થશે. આ જ પુણ્ય કર્મ તમારી મનોકામના પૂરી કરવામાં સક્ષમ થશે. દેવતાઓને ફૂલોથી સજાવવું. ઘરમાં સ્થાપિત દેવી દેવતાઓને રોજે ફૂલોથી સજાવવા જોઈએ. એ વાતનું હંમેશા ધ્યાન રાખો કે ફૂલો તાજા જ હોય. સાચા મનથી દેવી દેવતાઓને ફૂલો અર્પણ કરવાથી તે પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ શકે છે. સ્નાન કર્યા પછી જ ફૂલોને તોડીને ભગવાનને ચડાવવા જોઈએ એવો નિયમ છે. સવારે કચરા પોતા કરો. ઘરને હંમેશા સાફ રાખો. ઘરને સાફ કરવાથી તે ઘરમાં લક્ષ્મી માતા નિવાસ કરે છે. સૂર્ય આથમી જાય પછી કચરો બહાર ના કાઢવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને વ્યક્તિને આર્થિક હાનિનો સામનો પણ કરવો પડે છે. ધર્મગ્રંથો અનુસાર જે વ્યક્તિ સૂર્ય આથમી જાય પછી કચરો કાઢે છે તે ઘરમાં માતા લક્ષ્મી નિવાસ નથી કરતા.
અને ત્યાંથી માતા લક્ષ્મી ચાલ્યા જાય છે. માછલીઓને લોટની ગોળી ખવડાવવું. તમારા ઘરની આસપાસ કોઈ એવું તળાવ હોય, નદી હોય કે સરોવર હોય જ્યાં ખૂબ જ માછલી હોય, ત્યાં જઈને રોજે માછલીને લોટની ગોળી ખવડાવો. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ખૂબ જ સારો ઉપાય છે. નિયમિત રૂપે જે આ કરે છે તેમને થોડા જ દિવસોમાં તેમની બધી પરેશાનીઓ દૂર થવા લાગે છે. માતા પિતાના આશીર્વાદ લો. રોજે સવારે જ્યારે ઘરની બહાર નીકળો ત્યારે માતા પિતા કે વડીલોને પગે પડીને તેના આશીર્વાદ લો. આવું કરવાથી તમારી કુંડળીમાં રહેલા બધા વિપરીત ગ્રહ તમારા અનુકૂળ થઈ જશે અને શુભ ફળ પ્રદાન કરશે. માતા પિતાના આશીર્વાદથી તમે બધા આવવાવાળા સંકટ ટાળી શકશો અને તમારા કામ થતા જશે. તો મિત્રો, પીપળાના વૃક્ષ પર જળ પણ ચડાવવું જોઈએ. રોજે સવારે સ્નાન વગેરે કરીને પીપળાના વૃક્ષ પર એક લોટો જળ ચડાવવો. માન્યતા છે કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. રોજે આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રદાન કરે છે. આ વૃક્ષનું મહત્વ એ વાત પરથી જાણવા મળે છે. અર્જુનને ગીતાનો ઉપદેશ દેતા ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પોતાને વૃક્ષમાં પીપળો ગણાવ્યા હતા. મનુષ્યના જીવનમાં સમય સમય પર અલગ અલગ સમસ્યા જોવા મળે છે. કેટલીક સમસ્યાઓનું નિવારણ આસાનીથી મળી જાય છે, પરંતુ કેટલીક સમસ્યાઓનું નિવારણ ઈચ્છવા છતાં નથી મળતું. તેના માટે વ્યક્તિ તંત્ર અને મંત્રનો સહારો લે છે, પરંતુ તેનો ઉપયોગ કરતી સમયે કેટલીક સાવધાની રાખવામાં આવે તો બધી સમસ્યાઓનું નિવારણ આસાનીથી મળી શકે છે. એવા જ કેટલાક ટોટકા છે જેને આજે હું તમને જણાવું છું. તેનો ઉપયોગ કરતા જ વ્યક્તિ ધનવાન બની શકે છે અને રોકાયેલા કામો પૂરા કરવા માટે આ ઉપાયને કરો. જો તમારું પણ કોઈ જરૂરી કામ રોકાયેલું છે તો બુધવારના દિવસે એક કટોરી બાસમતી ચોખા લઈને દાનમાં આપવાથી તમારી સમસ્યા દૂર થાય છે. ઘરની આર્થિક તંગીને દૂર કરવા માટે લાલ રંગનું કપડું લઈને લાલ ચંદન, લાલ ગુલાબ, રોલી અને અઠ્ઠાવન રૂપિયા રાખીને તેને બાંધીને તેની પોટલી બનાવી લો. હવે આ પોટલીને ઘરની તિજોરીમાં રાખી દો. આવું કરવાથી તમારા જીવનમાંથી આર્થિક સમસ્યા દૂર થાય છે. આવું કરવાથી તમારું ધન વધતું જ જાય છે. કહેવાય છે કે જે ઘરમાં કલેશ હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ નથી હોતો. દરેક લોકોને પોતાના જીવનમાં સુખ અને શાંતિની ઈચ્છા હોય છે. ઘર અને જીવનની ખુશાલી જ વ્યક્તિને જીવનમાં પ્રગતિના માર્ગ પર લઈ જાય છે. પરિવારમાં કલેશથી વ્યક્તિનું જીવન પરેશાનીઓથી ભરાઈ જાય છે. ગ્રહ કલેશથી બચવા અને તેને ઓછું કરવા માટે જ્યોતિષમાં કેટલાય પ્રકારના ઉપાય જણાવ્યા છે. આજે હું તમને એવો જ એક ઉપાય જણાવીશ જેને કરવાથી તમારું જીવન ખુશાલ અને સુખમય બની શકે છે. ઘરમાં ખાલી મંગળવારના દિવસે જ ઘઉં દળો. ઘઉંને દળતા પહેલા તેમાં થોડા કાળા ચણા મેળવી દો. આ લોટથી બનેલી રોટલી જેમ જેમ ઘરના લોકો ખાશે, ઘરના ઝઘડામાં કમી આવવા લાગશે. મિત્રો, ધન પ્રાપ્તિ માટે ઘરના દરવાજા પર મા લક્ષ્મીના પદચિહ્નો લગાવો. આ ઉપાયને કરવાથી મા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર હંમેશા રહે છે. મહાલક્ષ્મી માના ચરણ ચિહ્ન તમને બજારમાંથી મળી શકે છે અથવા તો તમે કંકુમાં પાણી મેળવીને કંકુથી પણ બનાવી શકો છો. આ ઉપાય કરવાથી બધા પ્રકારના ધન સંબંધિત બાધાઓ દૂર થાય છે અને તમને સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. મિત્રો, જો તમે કોઈ જરૂરી કામથી જઈ રહ્યા છો તો કાર્યની સફળતા માટે કામ પર જતા સમયે એક પાનનું પત્તું પોતાના ખિસ્સામાં રાખો, તમને સફળતા જરૂર મળશે. જો કોઈની નજર લાગી ગઈ છે તો વ્યક્તિને પાનના પત્તામાં સાત ગુલાબની પાંખડી રાખીને ખવડાવો, તેનાથી નજર દોષ દૂર થઈ જશે. આ ઉપાયને જો તમે બુધવારના દિવસે કરો છો તો ખૂબ જ લાભ મળે છે. મિત્રો, જો તમારા કાર્યમાં અડચણ આવે છે, તમારું કાર્ય પૂરું નથી થતું, તો તમે આ ઉપાય કરો. મંગળવારના દિવસે હનુમાનજીનું વિધિપૂર્વક પૂજન કરો અને તેના પછી તેને પાન અર્પણ કરો અને સાથે જ પ્રાર્થના કરતા કહો કે હે હનુમાનજી, હું તમને આ મીઠું રસ ભરેલું પાન અર્પણ કરું છું. આ મીઠા પાનની જેમ તમે મારું જીવન પણ મીઠાશથી ભરી દો અને મારી સમસ્યા દૂર કરીને મારા કામમાં મારી સહાયતા કરો. હનુમાનજીની કૃપાથી થોડા જ સમયમાં તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારી ઈચ્છા પૂર્ણ થશે, તમારું કામ થઈ જશે. મિત્રો, શુક્રવારના દિવસે દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આ ઉપાયથી મા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. ભગવાનનું પૂજન કર્યા પછી અંતમાં ઉમરાની પૂજા કરો. ઉમરાના પૂજનમાં તમારે શું કરવાનું છે? તો ઉમરાના પૂજન માટે તમારે બંને બાજુ સાથીઓ બનાવીને તેની પૂજા કરો અને સાથિયાની ઉપર એક ચોખાની એક ઢગલી બનાવો અને એક એક સોપારી ઉપર કલાઈ બાંધીને તેને તે ઢગલી ઉપર રાખી દો. આ ઉપાયથી ધન લાભ તો જરૂર થશે. તો મિત્રો, આ હતા કેટલાક આસાન ઉપાય જેને કરવાથી તમે તમારી બધી પરેશાનીઓ દૂર કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.